નમસ્કાર, પાંચના પંચ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર દાંતાથી સામે આવી રહ્યા છે, જ્યાં ગુજરાતમાં વિકાસની વાતો વચ્ચે વરવા દ્રશ્યો સામે આવે છે. ગુજરાતમાં વિકાસની વાતો વચ્ચે વરવા દ્રશ્યો સામે આવ્યા ત્યારે બનાસકાંઠાના દાંતામાં જીવના જોખમે શાળાએ જતા બાળકો જોવા મળ્યા કે જ્યાં સરહદ છાપરી પ્રાથમિક શાળાના બાળકો પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા. ત્યારે પાણીમાં જીવના જોખમે સ્કૂલ જવા મજબૂર બન્યા બાળકો કે જ્યાં પ્રાથમિક શાળામાં ધોરણ એક થી પાંચ ના બાળકો કરે છે અભ્યાસ. ત્યારે સામાન્ય વરસાદમાં આ હાલત તો ભારે વરસાદ થાય તો શું હાલત થાય કે જ્યાં બાળકોને શાળાએ જવા માટે એકમાત્ર જોખમી માર્ગ છે કે જ્યાં મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે દાંતાથી, કે જ્યાં બનાસકાંઠાના દાંતાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં વિકાસની જે વાતો થાય છે ત્યારે વિકાસની વાતો વચ્ચે એક વરવી વાસ્તવિકતા સામે આવી છે. વરવી વાસ્તવિકતાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં એક નદીમાંથી પસાર થવા માટે જે બાળકો મજબૂર બન્યા છે કે જ્યાં સ્કૂલે જવું હોય તો આ નદીમાંથી પસાર થવું પડે છે. ત્યારે વિકાસની વાતો વચ્ચે વરવી વાસ્તવિકતાના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં દ્રશ્યો છે બનાસકાંઠાના દાંતાના, કે જ્યાં બનાસકાંઠાના દાંતામાં જીવના જોખમે બાળકો જાય છે શાળાએ, કે જ્યાં સરહદ છાપરી પ્રાથમિક શાળાના બાળકો પાણીમાંથી પસાર થઈ સ્કૂલે જવા માટે મજબૂર બન્યા છે. ત્યારે પાણીમાં જીવના જોખમે સ્કૂલે જવા માટે મજબૂર બન્યા બાળકો કે જ્યાં પ્રાથમિક શાળામાં ધોરણ એક થી પાંચ ના બાળકો કરે છે અભ્યાસ. ત્યારે સામાન્ય વરસાદમાં જો આવી હાલત હોય તો ભારે વરસાદ થાય તો શું હાલત થાય તે એક સૌથી મોટો પ્રશ્ન. ત્યારે બાળકોની શાળાએ જવા માટે એકમાત્ર એક માત્ર આ માર્ગ જે જોખમી માર્ગ છે તે એકમાત્ર જ માર્ગ છે કે જ્યાં ગુજરાતમાં વિકાસની વરવી વાસ્તવિકતા સામે આવી છે કે જ્યાં એક બાજુ વિકાસની વાતો થાય છે ત્યારે બીજી બાજુ જે વરવી વાસ્તવિકતાના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં બાળકો જે પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. સામાન્ય વરસાદમાં જો આવી હાલત હોય તો ભારે વરસાદ થાય ત્યારે શું હાલત થાય તે સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે હાલ તો બાળકો જોખમી રીતે શાળાએ જતા જોવા મળ્યા.